નમસ્તે. Welcome to the online platform of SAMVIDHAAN Career Academy, Vikalp Kotwal Mobile Application and SAMVIDHAAN Publications. Gujarat Public Service કમિશને 2-3 દિવસ પહેલા ક્લાસ 1-2ની પરીક્ષા કહો તો ક્લાસ 1-2ની પરીક્ષા, civil services exam કહો તો civil services exam, આ બહુ અગત્યની પરીક્ષા માનવામાં આવે છે. તો આ પરીક્ષા માટે એક નવી પદ્ધતિ જાહેર કરી, એક નવી પેટર્ન જાહેર કરી, જેના વિશે આપણે અગાઉ એક વિડીયોમાં વાત કરેલી હતી. હવે જે દિવસે આ પેટર્ન જાહેર થઈ ને એ દિવસે સાંજે એ નવી પેટર્નની એક પીડીએફ ફાઇલ મારી પાસે આવી. મેં સીધું એમની વેબસાઇટ પરથી આ નહોતું જાણ્યું, એક ફરતી ફરતી પીડીએફ ફાઇલ મારી પાસે આવી, ત્યાંથી મેં જાણ્યું. હવે પીડીએફ ફાઇલ હું ખોલું એની પહેલાં એની નીચે કંઈક લખાયેલું હતું, મેં એ વાંચ્યું અને લખેલું શું હતું કે હવે GPSC ની પેટર્ન એ UPSC જેવી છે. મતલબ કે પીડીએફ ફાઇલ ખોલો એની પહેલાં જાણી લો કે હવે GPSC અને UPSC માં કોઈ ફરક રહ્યો નથી. અને ખરેખર એવું જ હતું. મેં પીડીએફ ખોલી, આખી પેટર્ન વાંચી તો GPSC અને UPSC ની પેટર્ન વચ્ચે હવે મને કોઈ ઝાઝો તફાવત દેખાયો નહીં. થોડા ઘણા તફાવતના મુદ્દા છે કે જેની વાત અગાઉના એક વિડીયોમાં આપણે કરેલી છે. પણ એ જે પેલું લખેલું હતું એ સંકેત શું આપી રહ્યું હતું, એ કહેવા શું માગતા હતા? એ કહેવા એ માગતા હતા કે GPSC અને UPSC વચ્ચે કોઈ ફરક રહ્યો જ નથી. એ વાત તો ખરી, પણ એનો ટોન શું હતો? ટોન જાણે કે ફરિયાદનો ટોન હતો કે GPSC તો હવે સાવ UPSC જેવી થઈ ગઈ. ત્યાં જ નહીં, એના પછી મેં સંખ્યાબંધ વિદ્યાર્થીઓના પ્રતિભાવો આ વિષય પર સાંભળ્યા અને લગભગ દર બીજા વિદ્યાર્થીના પ્રતિભાવમાં ફરિયાદનો સૂર હતો, જાણે કે ફરિયાદ કરી રહ્યા હતા. આ નવી પેટર્નથી એમને તકલીફ છે, બધાને નથી, બધાને નથી, પણ અમુક છે. પણ અમુક એવા છે કે જેનાથી તૈયારી કરનારા વિદ્યાર્થીઓનું એક આખું વાતાવરણ હોય, એનો માહોલ હોય, એને ઘણી અસર પડતી હોય, એટલે આપણે એને એડ્રેસ કરવું જરૂરી બની જાય. શું ફરિયાદ છે? ફરિયાદ એ છે કે હવે GPSC તો સાવ UPSC જેવી જ થઈ ગઈ, એટલે જે લોકો UPSC ની તૈયારી કરતા હશે ને એ GPSC માં પાસ થશે. જાણે કે GPSC સામેથી લખીને ના આપી દીધું હોય કે UPSC પાસ કરનારા જ અથવા તો UPSC ની તૈયારી કરનારા GPSC પાસ થશે, એમ પૂરા આત્મવિશ્વાસ સાથે આ લોકો કહી રહ્યા હતા કે હવે તો જે UPSC ની તૈયારી કરે છે ને એ જ લોકો GPSC માં પાસ થશે. ફરિયાદમાં બીજી એક વાત કે GPSCએ મુખ્ય પરીક્ષાની જે પેટર્ન બદલી છે એ તો જુઓ શું કરી નાખ્યું છે. જે પેલા ભાષાના પ્રશ્નપત્રો હતા એને ક્વોલિફાઈંગ નેચરના કરી નાખ્યા છે. ક્વોલિફાઈંગ નેચરના એટલે કે એ પ્રશ્નપત્રો તમારે આપવાના ગુજરાતી અને અંગ્રેજીના, પણ એમાં તમે જે માર્ક્સ સ્કોર કરશો એ તમારા ફાઇનલ મેરિટમાં નહીં ગણાય. તમારે ખાલી એમાં પાસ થવાનું, પાસ થશો પણ એના માર્ક્સ તમારા મેરિટમાં નહીં ગણાય. લોકોને આની સામે પણ વાંધો છે. વાંધો કેમ છે? તેમનું માનવું એ છે કે તમે ગુજરાતીનું પ્રશ્નપત્ર હતું એ ક્વોલિફાઈંગ નેચરનું કરી નાખ્યું, આનાથી થશે શું કે જે લોકોને ગુજરાતી નથી આવડતું એ લોકો પણ પાસ થઈ જશે. આવા લોકો કોણ છે? એવા લોકો કે જે ઇંગ્લિશ મીડિયમ સાથે તૈયારી કરે છે.
એવા લોકો કે જે ગુજરાતી નથી, બીજા રાજ્યના છે, એ લોકો હવે ફાવી જશે. અને વાત તો એ રીતે કરતા હોય છે જાણે કે સરકાર અને બીજા ઘણા બધા લોકો એમની વિરુદ્ધ એક કાવતરું કરી રહ્યા હોય, ગુજરાત બહારના લોકોને ગુજરાતની વ્યવસ્થામાં ઘુસાડવાનું જાણે કે કાવતરું ના કરતા હોય એમ વાતો કરતા હોય છે લોકો, કે આ તો બહારના લોકો આપણી નોકરીઓ લઈ જશે. આવી ઘણી બધી વાતો મેં સાંભળી અને સાંભળીને ખરેખર કહું ને તો એક નિરાશા થાય છે કે ગુજરાતનો વિદ્યાર્થી આમ કેમ ફંટાઈ જાય છે, આવી નાહકની વાતોમાં એ કેમ પડ્યો પાથર્યો રહે છે. મેં આવા લોકોને ગુજરાતમાં જ નહીં, દિલ્હીમાં પણ જોયા છે. મારી તૈયારી માટે જ્યારે હું દિલ્હી હતો ત્યાં પણ મેં આવા ઘણા બધા લોકોને જોયા છે કે જે દરેક વસ્તુની ફરિયાદ કરતા હોય છે અને જે ફરિયાદ કરે છે ફરિયાદ કરતા જ રહી જાય છે. પરીક્ષા ક્યારે આવશે, જ્યારે આવશે ત્યારે એની પેટર્ન શું હશે, આ નવી પેટર્ન આવી પણ પરીક્ષાને તો માંડ એક મહિનાનો સમય બાકી છે, અત્યારે કેમ પેટર્ન આપી, સમય વધારે આપવો જોઈતો હતો, ઓપ્શનલ સબ્જેક્ટ તમારી પરીક્ષામાં રહેશે કે નહીં, અંગ્રેજીનું ભારણ કેટલું રહેશે, જીકે હશે તો એ કેટલા માર્ક્સનું હશે, કયા વિષયમાંથી કેટલા સવાલો આવશે. બસ આ જ બધી વાતોમાં એ લોકો પોતાનો સમય વ્યતીત કરતા હોય છે, વેડફતા હોય છે. ફરિયાદ કરનારા ફરિયાદ કરતા જ રહી જાય છે. નિરાશા ખંખેરો, નિરાશા ખંખેરો. You have to play the game, you don't have to decide the rules of the game. તમારે રમત રમવાની છે, રમતના નિયમો નક્કી કરવાની કોશિશ ન કરો, એ તમારું કામ નથી. તમને લાગતું હોય કે મને સારામાં સારી અને સાચી સૂઝ પડે છે, હું નક્કી કરું એવી જ એક પેટર્ન હોવી જોઈએ, તો સ્વીકારો કે આ દુનિયાની અંદર, આ દેશ નહીં, આ દેશ રાજ્યની હું વાત નથી કરતો, આ દુનિયા આખાની અંદર હજુ સુધી કોઈ એક એવી પરીક્ષા પદ્ધતિ બની નથી કે જે સંપૂર્ણપણે ખામીમુક્ત હોય, જે સંપૂર્ણપણે ભૂલ વગરની હોય. આવી કોઈ પદ્ધતિ આજ દિન સુધી દુનિયામાં બની જ નથી. હ્યુમન એફર્ટ્સ લાગતા હોય, માનવીય પ્રયત્નો આપણે કરતા હોઈએ કે શક્ય એટલી સારી વ્યવસ્થા આપણે વિકસાવીએ. આ વ્યવસ્થા વિશે પણ હું કહીશ કે મારી ખુદની ઈચ્છા હતી કે આની અંદર UPSC ની માફક એક ઓપ્શનલ સબ્જેક્ટ હોય, વૈકલ્પિક વિષય હોય તો સારું છે, એનાથી વિદ્યાર્થીની ખૂબ સારી ચકાસણી થઈ શકે છે એવું હું માનું છું. એના આધારે હું એવું ના કહી શકું કે આવું જ હોવું જોઈએ. એમણે પણ કંઈક વિચારી નક્કી કર્યું હશે અને કદાચ તમને યોગ્ય નથી પણ લાગતું તો આના બદલામાં તમે કરશો શું? આંદોલનો કરશો અને કરશો તો એ ક્યાં સુધી કરશો? મને યાદ છે કે જ્યારે હું દિલ્હી ગયો ને, હું વાત કરું છું 2010ના વર્ષની, 2010ના વર્ષમાં હજુ સુધી એ નક્કી નહોતું કે 2011માં જે UPSC લેવાશે, UPSC ની civil services exam લેવાશે, એની એક્ઝેક્ટ પેટર્ન શું હશે. પહેલાં પેટર્ન શું હતી? પ્રિલિમ્સમાં બે પેપર્સ રહેતા, એક જીએસનું પેપર અને બીજું ઓપ્શનલ સબ્જેક્ટનું પેપર. ઓકે, પણ એ વખતે વાતો શરૂ થઈ ગઈ હતી કે ભારત સરકારે આ પેટર્ન બદલવા માટેની મંજૂરી આપી છે અને જે ઓપ્શનલ સબ્જેક્ટનું પેપર છે પ્રિલિમ્સમાં એને કાઢીને એની જગ્યાએ સીસેટ લાવવાની, એટલે કે સિવિલ સર્વિસીસ એપ્ટિટ્યૂડ ટેસ્ટ લાવવા માટેની મંજૂરી આપી છે. Good enough. પણ એ સીસેટનો સિલેબસ શું રહેશે અને સીસેટ આવશે તો એ 2011થી જ આવશે કે પછી 2012થી કે 2013થી?
એ કંઈ જ નક્કી નહોતું, અનિશ્ચિત હતું. એટલે જ્યારે 2010માં અમે દિલ્હી રહીને UPSCની તૈયારી કરતા હતા, અમે નહોતા જાણતા કે 2011માં જ્યારે અટેમ્પ્ટ કરીશું તો એમાં પ્રિલિમ્સમાં જીએસની સાથે ઓપ્શનલ સબ્જેક્ટનું પેપર હશે કે પછી સીસેટનું પેપર હશે. મારી વાતોની તમારે ખરાઈ કરવી હોય ને તે વખતના સમાચાર તમે વાંચી લેજો. લગભગ ઓગસ્ટ 2010ની આસપાસ, ઓગસ્ટ સપ્ટેમ્બરની આસપાસ એવા સમાચારો આવતા હતા કે લગભગ સીસેટ આવશે, લગભગ હજુ એ સંભળાય છે કે લગભગ સીસેટ આવશે. અને ફાઇનલી પછી લગભગ ઓક્ટોબર નવેમ્બરની આસપાસ નક્કી થયું કે યસ, આ વખતની પરીક્ષામાં ઓપ્શનલ સબ્જેક્ટ નહીં હોય, પ્રિલિમ્સમાં સીસેટ હશે. અને તમને જાણી નવાઈ લાગશે કે દિલ્હીમાં એના માટેનું કોચિંગ પણ આ જાહેરાત થયા પછી શરૂ થયું હતું. એની પહેલાં સુધી ખુદ મેં પ્રિલિમ્સ માટે જે તૈયારી કરી હતી એ જીએસ અને ઓપ્શનલ સબ્જેક્ટને ધ્યાનમાં રાખીને તૈયારી કરી હતી, સીસેટને ધ્યાનમાં રાખીને તૈયારી નહોતી કરી. એની તૈયારી માટે બહુ ઓછો સમય અમને એ વખતે મળ્યો હતો, 3-4 મહિના માંડ રહ્યા હશે. આ વાત છે. પહેલાં પ્રિલિમ્સની પેટર્ન બદલાઈ અને પછી મેન્સની પેટર્ન બદલાઈ. પહેલાં UPSCમાં મેન્સમાં ઓપ્શનલ સબ્જેક્ટ્સ બે રહેતા, દરેકના બે બે પેપર્સ આવતા, કુલ 4 પેપર્સ તમારા ઓપ્શનલ સબ્જેક્ટ્સને આપવાના રહેતા. અને એકદમથી પછી UPSC કહ્યું કે હવે આપણે મેન્સની પેટર્ન બદલીએ છીએ, બે ઓપ્શનલ સબ્જેક્ટ્સની જગ્યાએ એક ઓપ્શનલ સબ્જેક્ટ રહેશે. જીએસના જે પહેલાં બે પેપર્સ રહેતા એની જગ્યાએ 4 પેપર્સ કરી નાખ્યા. અને એમાં જે ચોથું પેપર એ લોકોએ દાખલ કર્યું એ એથિક્સનું, નીતિશાસ્ત્રનું. હવે એથિક્સમાં શું આવે ને શું ના આવે એના વિશેની કોઈ જાણકારી એ વખતે નહીં. આ બધી પરિસ્થિતિઓમાંથી આપણે પસાર થવું જ પડે. એમાં ભૂલો છે જ, ખોટું છે જ, એ હું કહું જ છું. પણ તમે ફક્ત ફરિયાદ કરતા રહી જાઓ તો ત્યાંના ત્યાં જ રહી જાઓ. અને જે વ્યક્તિ સમજી જાય કે આ બધું થઈ રહ્યું છે પણ આમાં મારું અંગત હિત ક્યાં સચવાય છે, એનું અંગત હિત જ્યાં આગળ સમજી ગયો ને એ પ્રમાણે એણે કામ કર્યું ને એ આગળ વધી જાય છે. મોટાભાગના લોકો ફરિયાદ કરે છે તો ફરિયાદ કરતા જ રહી જાય છે. આવા લોકોને મેં દિલ્હીમાં જોયા હતા, આવા લોકોને મેં ગુજરાતમાં જોયા છે. તમે એમાંના એક ન બનો, નિરાશાને ખંખેરો, આને એક તક તરીકે જુઓ. એવી તક કે જ્યાં આગળ એક જ તૈયારીમાં તમે કોઈ પણ પરીક્ષા માટે એલિજિબલ બનો છો. હું તો આ 14 વર્ષથી કહેતો આવ્યો છું કે તમારે પરીક્ષાએ પરીક્ષાએ તૈયારીઓ બદલવાની ન હોય, એક જ વખત તૈયારી કરવાની હોય, સારી તૈયારી કરવાની હોય, સર્વગ્રાહી તૈયારી કરવાની હોય અને પછી જે પરીક્ષા આવે તમારી પસંદગી મુજબની કોઈ પણ પરીક્ષામાં તમારે જમ્પ લાવવાનું હોય. એ UPSC હોય તો UPSC, ક્લાસ 1-2 હોય તો ક્લાસ 1-2, સીસીઈ હોય તો સીસીઈ. તૈયારી એક જ હોવી જોઈએ. તમને અત્યારે એક રીતે તક મળી રહી છે કે તમે એક જ તૈયારી દ્વારા UPSC પણ આપી શકો, GPSC પણ આપી શકો. GPSCમાં એસટીઆઈ ડીવાયએસઓ કરવું હોય તો એ પણ કરી શકો અને હવે તો ક્લાસ 3માં જે પણ ડિસ્ક્રિપ્ટિવ થઈ ગયું છે એના માટે પણ તમે કરી શકો છો. તમારી વિરુદ્ધ કોઈ કાવતરા ઘડે છે એવું બધું મગજમાંથી કાઢી નાખો, આવું બધું નથી. અને આમ નામ વિચારતા રહેશો ને તો ત્યાંના ત્યાં જ રહી જશો, આગળ નહીં વધો. મેં અગાઉ પણ કહ્યું હતું કે આ પરીક્ષામાં પાસ થનાર વ્યક્તિઓ બહુ હોશિયાર હોય છે એવું નથી. એવું તમારા મગજમાં એક ધારણા બંધાઈ ગઈ હોય ને કે બહુ હોશિયાર હોય એ જ લોકો આ પરીક્ષામાં પાસ થાય, એવું નથી હોતું. સિલેબસ ઘણું જ વિશાળ છે, પણ જે પાસ થનાર ઉમેદવારો છે એને ખ્યાલ છે કે આ એક્ઝામમાં કયા એ એરિયાઝ છે કે જેના ઉપર ફોકસ કરીને હું પાસ થઈ શકીશ. This is never an examination of great knowledge. જેમની પાસે એવું ઘણું બધું જ્ઞાન હોય ને, એ એકેડેમિક્સમાં જોડાતા હોય છે, એ મોટા મોટા સ્કોલર્સ બનતા હોય છે, સાયન્ટિસ્ટ બનતા હોય છે, આર્ટમાં ક્યાંક આગળ વધતા હોય છે, એમની ક્રિએટિવિટીને ક્યાંક શો કરતા હોય છે. બરાબર છે. આ જનરલ સ્ટડીઝની એક્ઝામ છે, સામાન્ય પરીક્ષા છે. એના સિલેબસ, એના નોટિફિકેશનમાં પણ કહેલું હોય છે કે એક ગ્રેજ્યુએટ લેવલના વ્યક્તિ પાસેથી આપણે જે અપેક્ષા રાખી શકીએ એટલી જ અપેક્ષા જ્ઞાનની અમે અહીં આગળ રાખીએ છીએ. તમને કદાચ એમાં પૂછાતા સવાલો એ વધારે પડતા અઘરા લાગે છે, તો એનો અર્થ એ થયો કે તમારું સ્કૂલિંગ અને ગ્રેજ્યુએશન બરાબર નથી થયું. આ પ્રશ્નનું જે સ્તર છે ને, જો તમને વધારે પડતું જ ઊંચું લાગતું હોય તો સ્વીકારજો કે તમારું સ્કૂલિંગ અને ગ્રેજ્યુએશન બરાબર નથી થયું. આનું કારણ એ નથી કે પરીક્ષા બહુ અઘરી છે, આપણે કારણ વગરનું એને વધારે પડતું મહત્ત્વ આપી રાખ્યું છે. આમાં તમારી પાસે એક રાઇટ અપ્રોચ હોવો જોઈએ. રાઇટ અપ્રોચ એટલે કે ધારો કે મારી સામે 7 વિષયો છે, તો બની શકે કે એકાદ બે વિષયોમાં હું કાચો હોઉં, વાંધો નહીં. બાકીના 5 વિષયોમાં હું એટલી બધી મહેનત કરી દઉં કે પેલા એકાદ બે વિષયોની જે કમી છે એને હું સરભર કરી શકું. આપણે આ નથી કરતા, સાચો અપ્રોચ કયો એ શોધવા નથી જતા અને રૂલ્સ કયા આવ્યા, કેવી રીતે બદલાય, પેલી પરીક્ષામાં તો આવું છે, પેલામાં તો તેવું છે, સમય ઓછો મળ્યો, આવી જ ફરિયાદો કરતા રહીએ છીએ. ફરિયાદોમાં અને ફરિયાદોમાં એટલા મહિનાઓ આપણે બરબાદ કરી નાખીએ છીએ કે પછી જ્યારે એક્ઝેક્ટ એક્ઝામ આવી જાય તો પછી ઓબ્વિયસ છે, તૈયારી વગર આપણે ઉતરવાનું થાય. તૈયારી માટેનો અપ્રોચ તો આપણે ક્યારે સમજ્યા જ નથી હોતા. સમય પાક્યો છે કે આપણે ગુજરાતના વિદ્યાર્થી તરીકે સ્વીકારવું રહ્યું કે UPSC અને GPSC વચ્ચે ભેદ પહેલાંય નહોતો. વિષયો એના એ જ છે, પેટર્નમાં સામાન્ય ફરક હોય તો એ ફરક થોડો કહેવાય. ભારતનું બંધારણ એ ભારતનું બંધારણ છે. UPSC ની પરીક્ષામાં પણ એ ભારતનું બંધારણ હોય, ગુજરાતની પરીક્ષામાં પણ એ ભારતનું બંધારણ હોય. ગુજરાતનું બંધારણ છે નથી, તો ભારતનું બંધારણ તો બંને પરીક્ષાઓ માટે ભણવાનું હોય ને. હવે UPSC ની પરીક્ષામાં થોડુંક વધારે ભણવાનું હોય, GPSC માં ઓછું ભણવાનું હોય, એ વધારે ઓછું ક્યાંથી આવે અને કેવી રીતે આવે? કોઈ હોય એવું કે જે સમજાવી શકે તો મને સમજાવે કે ભારતનું બંધારણ UPSC અને GPSC માં અલગ અલગ કેવી રીતે થઈ જાય. UPSC ની પરીક્ષામાં જ્યારે ભારતનો ઇતિહાસ ભણતા હો તો એમાં 1857નો વિપ્લવ આવે તો એ GPSC ની પરીક્ષામાં આવે જ ને કે ના આવે? એક જ રહે ને. ભૂગોળ એ ભૂગોળ છે. ફિઝિકલ જિયોગ્રાફી કેવી રીતે બદલાય? UPSC અને GPSC માં અલગ અલગ થઈ જાય? ન થાય. થોડીક વસ્તુઓ ગુજરાતની એવી હોય કે જેને તમારે ગુજરાતની પરીક્ષાઓ માટે ઉમેરવાની હોય, બસ એ જ. સમજની દ્રષ્ટિએ બંને પરીક્ષાઓ કઈ રીતે અલગ છે, I fail to understand.
આ 14 વર્ષોમાં હું ક્યારે એને સમજી શક્યો નથી. એટલે તો મેં અગાઉના વિડીયોમાં પણ કહ્યું હતું કે GPSCની પરીક્ષાની તૈયારી એ UPSC જેવી જ હોય. GPSCએ તો વારંવાર પેટર્ન બદલીને કન્ટેન્ટ એનું ક્વેશ્ચન્સનું એનું લેવલ અપ લઈ જઈને વારંવાર તમને સૂચવ્યું છે કે ભાઈ, અમે UPSCને સમકક્ષ જ જઈ રહ્યા છે, તમે સમજતા નથી. એટલે તો મેં ત્યાં આગળ કહ્યું હતું કે જો GPSCની અંદર આવા બદલાવો ના આવ્યા હોત ને, તો કદાચ આ ફિલ્ડની અંદર હું કોચિંગ ના આપતો હોત, GPSC માટેની બેચીસ ક્યારે ના કરતો હોત. મેં UPSC પછી GPSCની બેચીસ કરવાનું સ્વીકાર્યું કારણ આટલું માત્ર છે કે GPSC સમય સાથે હવે UPSCને સમકક્ષ બનવાની કોશિશ કરી રહી છે. એમાં ઘણા જ ઇશ્યુઝ છે અને એ વાતે પણ હું નિખાલસતાથી પબ્લિક પ્લેટફોર્મ પર બોલતો રહ્યો છું. મૂલ્યાંકનમાં ઘણી જ મોટી ખામીઓ છે. અગાઉની જે પદ્ધતિ હતી એમાં શું થતું? લોકો જીએસ પર એટલો ભાર નહોતા મૂકતા, લેંગ્વેજીસના પેપર્સ ઉપર એટલો બધો ભાર મૂકતા કે એના મદદથી જ એ લોકો પાસ થઈ જતા. અને આ રીતે પાસ થયેલા વિદ્યાર્થીઓની ગુણવત્તા સામે મેં પણ સવાલ ઊભો કરેલો છે. ગુણવત્તામાં ઘણી જ ખામી છે. કદાચ ગુજરાતમાં જે વખતે કોઈ નહીં બોલ્યું હોય ત્યારે હું લગભગ 2017 કે 18ના વર્ષમાં જાહેર મંચ પર બોલ્યો હતો કે GPSC જે રીતે જવાબ વહીઓનું મૂલ્યાંકન કરી રહી છે એમાં ખરેખર બહુ મોટી ખામી છે, એમાં છીંડા રહેલા છે. એ વખતે લોકો ખોટી રીતે સિલેક્શન મેળવી જતા. અને હું આ એ વખતની વાત કરું છું કે જ્યારે GPSC નિયમિત બની હતી, દર વર્ષે લેવાતી હતી, ત્યારે લોકો ફક્ત GPSC નિયમિત બની, દર વર્ષે લેવાય છે એ વાતની વાહવાહી કરવામાં એટલા બધા મશગુલ થઈ ગયા. અને એમાં પાછા સિલેક્ટ કેન્ડિડેટ્સ કે જેમને જે તે વખતની પરીક્ષાના લૂપ હોલ્સનો લાભ મળી ગયો હતો, એમણે કમિશનને એટલું બધું ચગાવી દીધું, એની વાહવાહી કરવામાં એટલા બધા મશગુલ થઈ ગયા કે એ વખતે પરીક્ષાની જે ગુણવત્તા છે, મૂલ્યાંકનની જે ખામીઓ છે, એના ઉપર કોઈ ચર્ચા જ ના થઈ અને ચર્ચા હજુ એ એટલી બધી નથી થતી. એ હકીકત છે કે હજુ એ બાબત ઉપર ધ્યાન નથી અપાતું, મૂલ્યાંકનમાં હજુ એ ઘણી મોટી ખામીઓ છે અને સિલેક્ટેડ કેન્ડિડેટ્સની અંદર સીધી જ જોઈ શકાય એમ છે. ઘણા ડિઝર્વિંગ કેન્ડિડેટ્સને જોઈએ કે જે છે સારા નોલેજેબલ છે, એમનું કન્ટેન્ટ સારું છે, લખી સારું જાણે છે, but still they are out of the list. બરાબર? તો આ વાતોને પણ સુધારવાની જરૂર તો છે જ, પણ એને સુધારવા માટેની વાત ઉપર આપણે ચર્ચા ઓછી કરીએ છીએ અને પહેલાં રૂલ્સ બદલાયા, પેટર્ન બદલાય એ બાબત ઉપર નાહકની ચર્ચાઓ કરી રાખીએ છીએ. આમાંથી તમને કાંઈ મળતું નથી. આનો લાભ લેનારા ચોક્કસ લોકો છે કે જે આ પેટર્નને અડોપ્ટ નહીં કરી શકે, કારણ આ પેટર્નને અડોપ્ટ કરવી એટલે કે પોતાની તૈયારી UPSCને સમકક્ષ બનાવવી. અને જો તમે કોઈકને તૈયારી કરાવડાવો છો તો પહેલાં તમને ખુદને UPSCનો અનુભવ હોવો જોઈએ, બરાબર? આ જે લોકો પાસે નહીં હોય એ આ પદ્ધતિને વખોડશે જ અને વાતાવરણને ડહોળાવવાની કોશિશ કરશે. એમની અસરમાં ના આવતા બચજો, તૈયારી ઉપર ધ્યાન આપજો. સ્વાભાવિક છે કે હવે વિદ્યાર્થી, કોઈ પણ સિન્સિયર સ્ટુડન્ટ એ કોચિંગમાં જોડાતા સવાલ પૂછશે કે આજે GPSCની પેટર્ન UPSC જેવી થઈ ગઈ છે, તો શું એ કોચિંગ ઇન્સ્ટિટ્યૂટ પાસે એવા ટીચર્સ છે કે જેમને UPSCનો અનુભવ હોય?
વાત એ અલગ છે કે આજે તો લોકો ખોટું બોલીને પણ ઇન્સ્ટિટ્યૂટ ચલાવી દેતા હોય છે કે અમારે ત્યાં જે છે UPSC mains નો અનુભવ ધરાવતા ટીચર્સ છે કે UPSC ના 2-3 ઇન્ટરવ્યૂઝ એમણે આપેલા છે. આવું ખોટું બોલીને પણ લોકો ચલાવી લેતા હોય અને વિદ્યાર્થીઓ ક્યારે ખરાઈ પણ નથી કરતા. પણ જે સિન્સિયર સ્ટુડન્ટ છે એમની હું વાત કરું તો એ આજે સવાલ કરતા થશે કે UPSC ના અનુભવી ટીચર્સ શું મને ભણાવવા માટે અહીંયા આગળ આવશે? એના આધારે એ જોડાવાનું નક્કી કરશે. તો સ્વાભાવિક છે કે જેમની પાસે આ પ્રકારના સંસાધન નથી એમને આની સૌથી મોટી તકલીફ પડે છે. અને એ વિદ્યાર્થીઓ કે જે ઇંગ્લિશથી દૂર ભાગે છે, ઇંગ્લિશ એ જરૂરી છે. તમે એને એક ઓફિશિયલ લેંગ્વેજ તરીકે જુઓ તો એ રીતે પણ એ જરૂરી છે. આપણા કોન્સ્ટિટ્યુશને હિન્દી અને ઇંગ્લિશ બંનેને આપણી યુનિયન ગવર્મેન્ટની ઓફિશિયલ લેંગ્વેજ તરીકે પ્રિસ્ક્રાઇબ કરી છે. How can you get rid of it? તમે એનાથી ભાગી કેવી રીતે શકો? અને જો તમારું ગુજરાતી એટલું સારું હતું તો જે તે વખતે જ્યારે ગુજરાતીનું પ્રશ્નપત્ર એ ક્વોલિફાઈંગ નેચરનું નહોતું તો ત્યારે તમે પરીક્ષા કેમ ના પાસ કરી લીધી? કેમ તમે તમારી જાતને છેતરો છો? કેમ બહાના બતાવો છો? જો એ જૂની પેટર્ન એ તમારા માટે એટલી જ સારી હતી, લેંગ્વેજીસના પેપર્સ ક્વોલિફાઈંગ નેચરના નહોતા, એ તમારા માટે એટલું જ સારું હતું તો તમે એ વખતે પરીક્ષા પાસ કરી ગયા હોત ને. હવે તો ઘણી બધી તકો તમને મળી છે, તો ત્યારે કેમ પાસ ના થયા? તો ફક્ત વાતાવરણ ડહોળાવાની વાત છે. જે સિન્સિયર કેન્ડિડેટ્સ છે એમના હિત વાત કહેવાની ઈચ્છા થાય કે તમે તૈયારી કરી રહ્યા છો તો આ બધા પ્રવાહોથી દૂર રહીને કોઈની પણ અસરમાં આવ્યા વગર તમારી તૈયારીને જાળવી રાખજો અને બસ UPSC થી નીચે કાંઈ વિચારતા નહીં. તમે એ રીતે તૈયારી કરી હશે તો GPSC તમારા માટે બહુ નાની વાત થઈ જશે. મેં UPSC ની તૈયારી કરી હતી ને એટલે જ તો GPSC ક્લાસ 1, 2ની પરીક્ષા જ્યારે મેં પાસ કરી, મેં એના માટે કોઈ અલગ તૈયારી નહોતી કરી. મેં સક્સેસફુલી ફાઇનલ સિલેક્શન GPSC માં મેળવ્યું. મેં એના માટે કોઈ જ અલગ તૈયારી નહોતી કરી. કરવાની જરૂર રહે જ નહીં જો તમે UPSC માટે આટલું સારું વાંચ્યું હોય, તૈયાર કર્યું હોય. અને UPSC ની તૈયારી એ તમારી પર્સનાલિટીને ચેન્જ કરી નાખનારી પ્રક્રિયા છે, બરાબર? તમને દૂરથી એ થોડુંક અઘરું લાગશે, પણ જેવા નજીક જશો, અંતર ઘટતું જશે તમારા અને UPSC ની તૈયારી વચ્ચેનું, એટલે તમને સમજાશે કે this is the most enjoyable part of your life. તમારી જિંદગીના સૌથી માણવા લાયક તબક્કાઓ પૈકીનો એક છે UPSC ની તૈયારી. એનો તમને અહેસાસ થશે અને પછી બસ તમે તૈયારીને માણતા હશો. વચ્ચે ક્યારે GPSC આવશે, તમે આપશો, પાસ થઈ જશો, તમને ખબર પણ નહીં પડે, બરાબર? It's just part and parcel of life. આ બધી એક સામાન્ય પરીક્ષાઓ છે. જીવનમાં આવી ઘણી બધી પરીક્ષાઓ આવતી હોય. ઘણી બધી પરીક્ષાઓ પૈકીની આ એક પરીક્ષા છે. તકલીફ એ છે કે લોકો આને આખું જીવન માની બેઠા છે. આનાથી અઘરી પરીક્ષાઓ હોય, ઘણી અઘરી પરીક્ષાઓ હોય જીવનમાં. આનાથી ઘણી અઘરી પરીક્ષાઓ હોય છે કે જે સમયના અલગ અલગ તબક્કે આપણને સમજાય છે. ઇવન એકેડેમિક્સની અંદર પણ આનાથી ઘણું આગળ હોય છે, બરાબર? પણ આપણે સરકારી નોકરીઓની પાછળ એવા પડ્યા હોઈએ છીએ કે બીજી બધી વસ્તુઓમાં આપણે ક્યારે વિચાર કર્યો જ નથી હોતો. એટલે આપણને એમ લાગે કે આ જે કરીએ છીએ એ જ મહાન છે, એ જ સર્વશ્રેષ્ઠ છે. આ કાંઈ નથી, આનાથી ઘણું મોટું મોટું આગળ હોય છે. આ એક સામાન્ય પ્રક્રિયા છે, સામાન્ય પરીક્ષા છે, સામાન્ય sarkari nokari માટેની પરીક્ષા છે. UPSC માટે પણ સાચું છે, GPSC ક્લાસ 1, 2 કે કોઈ પણ sarkari nokari માટેની પરીક્ષા માટે સાચું છે. એનું જેટલું મહત્વ છે એટલું જ એને આપો, વધારે પડતું મહત્વ એને ના આપો.
આશા રાખું કે વિદ્યાર્થીઓના મગજમાં આ વિષય પર જે શંકા કુશંકાઓ હશે એને હું દૂર કરી શક્યો હોઈશ. નાહકની બયાનબાજી કરી રાખવાથી કે બસ ફરિયાદ કરતા રહેવાથી આપણા હાથમાં કંઈ નથી આવવાનું. જે પદ્ધતિ આવી છે એને સ્વીકારીને એની જરૂરિયાત પ્રમાણે તૈયારી કરવામાં જ ડહાપણ છે, બીજે ક્યાંય ડહાપણ નથી. બસ એ જ તો આની સાથે વાત અહીં આગળ રોકીએ છીએ. બીજી ચર્ચાઓ કરવી છે આ વિષય ઉપર અને એ સિવાય બીજા વિષયો ઉપર પણ, જેની વાત આપણે આવનારી ગોષ્ઠીઓમાં કરીશું, બીજા પરીક્ષા માટેના વિડીયો સેશન્સમાં કરીશું. અત્યારે સેશન આગળ અટકાવીએ છીએ. Thank you.